મોડાસામાં છેલ્લા 27 વર્ષથી કાર્યરત શ્રીનાથ કો.ઓપરેટીવ ક્રેડિટ સોસાયટીનો નવીન ભવન પ્રવેશ તથા રજત જયંતિ મહોત્સવ અને વર્તમાન ડિરેક્ટરોના સન્માન સહિતના ત્રિવિધ કાર્યક્રમોને આવરી લઈને સમારોહ ભામાશા હોલમાં સંસ્થાના ચેરમેન વિરેનભાઈ એચ શાહના પ્રમુખ સ્થાને યોજાયો હતો. સંસ્થાના નવીન ઓફિસના ઉદ્ઘાટક અને ગુજરાત પ્રદેશ સહકાર ભારતીના અધ્યક્ષ મહેશભાઈ પટેલે જણાવ્યું કે સહકારિતા જ સમાજમાં બદલાવ લાવી શકે છે. પ્રધાનમંત્રી મોદીએ સ્વતંત્ર સહકાર મંત્રાલય આપ્યું અને સહકારી મંત્રી તરીકે અમિતભાઈ શાહ સહકાર વિભાગ સંભાળી રહ્યા છે, ત્યારે સહકારથી સમૃદ્ધિ સુધીનો માર્ગ મોકળો બન્યો છે અને જિલ્લાની, રાજ્યભરની તેમજ સંસ્થાઓ અને શરાફી મંડળીઓ સભાસદોના હિતમાં કામ કરી શકાય તેવું એક વાતાવરણ ઊભું થયું છે. તેમને પૂર્વ પ્રધાનમંત્રી અટલજી તેમજ પ્રધાનમંત્રી મોદી અને સહકાર ગૃહમંત્રી અમિતભાઈ શાહને યાદ કરીને તેમને સરકારની લોકાભિમુખ વીમા યોજનાનો પણ વિસ્તૃત ખ્યાલ આપ્યો હતો.
પોતાના નવીન બિલ્ડિંગમાં પ્રવેશ કરી રહી છે ત્યારે અત્યંત હર્ષ અને આનંદની ગૌરવની લાગણી અનુભવું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એના સભાસદોથી લઈ અને મેનેજમેન્ટની જવાબદારી જે સંભાળી રહ્યા છે ચેરમેનશ્રી, કારોબારી સભ્યો. આ બિલ્ડિંગમાં સભાસદોની ખૂબ આધુનિક સગવડો, જેવું કે લોકર, અત્યારે અમે જોઈ રહ્યા છીએ જિલ્લા બેંકમાં લોકરની ખૂબ ડિમાન્ડ છે. નાગરિક બેંકો કરી રહી હતી, સરકારે આદરણીય અમિતભાઈ સાહેબે સહકારથી સમૃદ્ધિની શરૂઆત કરી છે. એમાં પ્રાથમિક મંડળી તરીકે શરાફી મંડળીઓને પણ લોકર મૂકવાની મંજૂરી આપી છે અને આ મંડળીએ એ તરફ પગલું લીધું છે. ફરીથી ચેરમેનશ્રી અને બોર્ડ ઓફ ડાયરેક્ટરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.